હા મિત્રો, સ્વાગત છે તમારું ગજ્જુભા બ્લોગ ઝીરો ઝીરો સેવનની અંદર. અને આજે આપણે આવી ગયા છે મિત્રો અંધારી ઓબલી મિત્રો. તો અત્યારે આપણે મિત્રો રોડ બનાવવા આવ્યા છે મિત્રો. તો મિત્રો અત્યારે અહીંયા લોકેશન એટલું જોરદાર છે કે બહુ જ એમ જોરદાર એમ લીલોતરું લીલોતરું. તો જોઈ લો મિત્રો, બતાવું.
તો જોઈ લો મિત્રો, બાજરી કેટલી સરસ મજાની છે મિત્રો. અહીંયા એક બાજુ બાજરી બી અહીંયા જોરદાર થઈ છે અને એક બાજુ મિત્રો મોસમ પણ એટલો ખતરનાક થયો છે કે ઊભી બાજરી બગડી જાય એવું કામકાજ છે મિત્રો. તો જોઈ લો મિત્રો, ફાઇનલી આપણે ટર્નિંગમાં આવી ગયા હતા અને એક બાજુ હતી મિત્રો જાર અને એક બાજુ હતી મિત્રો ઘોરસ ઓબલી. તો મિત્રો નોમ પ્રમાણે અંધારી ઓબલી ગોમ હા, પણ કોમ પણ મિત્રો એવું જ છે, કારણ કે અહીંયા બધી જ એંસી ટકા ઓબલીઓ જ છે મિત્રો ઝાડવા. તો જોઈ લો મિત્રો, લોકેશન બી કેટલું જોરદાર લાગે છે મોસમ પ્રમાણે, કારણ કે જોને આપણે પહાડી ઇલાકામાં ના ફરતા એવું લાગે મિત્રો. તો મિત્રો વ્લોગમાં બને રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો અત્યારના વાગી ગયા છે બે અને આપણે ગાડી હજુ આવી નથી, એટલા માટે આપણે થોડોક રેસ્ટ કરીએ છીએ આરામ માટે. તો જોઈ લો મિત્રો, સરસ મજાનો આ છોડ્યો છે મિત્રો, અને છોડ્યાની નીચે અમે ટ્રેક્ટર ઊભું રાખીને આરામ કરીએ છીએ. તો મિત્રો વ્લોગમાં કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ જરૂર કરજો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે જોઈ લો, ટ્રેક્ટર પાછળ છે મિત્રો, રોલર અહીં છે અને બીજું આગળ પેવર મશીન જયું છે મિત્રો. તો મિત્રો આપણે અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને અત્યારે અમે બેસી ગયા છે મિત્રો. એક મિત્ર અમારા ચા લઈને આવી ગયા હતા, તો અમે ચા પીવા બેસી ગયા હતા. તો મિત્રો અમને એક વૃક્ષ જોવા મળ્યું કે જો આ ઝાડ ફળવાળું છે, પણ કયું ઝાડ છે મિત્રો તો કોમેન્ટમાં કહેજો કે આ ઝાડનું નામ શું કહેવાય મિત્રો. મેં તો જોયું, ઝૂમ કરીને પણ જોયું, પણ સારું ખબર ના પડી કે આ કયું ઝાડ છે મિત્રો. મેં પણ પહેલી વાર જ જોયું. તો મિત્રો કોમેન્ટમાં જરૂર કહેજો કે આ કયું ઝાડ છે મિત્રો. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે છ અને આપણે જવા જઈ રહ્યા છે હવે ઘરે. તો જોઈ લો મિત્રો, આ છે સોડપુર ગામ. તો મિત્રો સોડપુર ગામમાં જતાં જ આપણને વાંદરાઓનું ટોળું મિત્રો ઘર ઉપર જોવા મળી ગયું હતું. તો જોઈ લો કેવું જોરદાર મસ્તી કરે છે ઘર ઉપર, જાણે એમનું જ ઘર હોય એમ. તો જોઈ લો મિત્રો, અત્યારે એક ટાંકી પર છે મિત્રો. તો ચલો મિત્રો આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ખલાડી બલાડીવાળા રસ્તા ઉપર આવી ગયા હતા અને જોયું તો લોકેશન એકદમ સાપુતારા ઘાટી જેવું મિત્રો. જોઈ લો, એકદમ લોકેશન એવું જ છે મિત્રો, સાપુતારા જેવું જોરદાર જીવતું જાગતું સાપુતારા મિત્રો. તો જોઈ લો, એકવાર આવજો આ બાજુ મુલાકાત કરજો ચોમાસામાં વરસાદ પડે એટલે મિત્રો, કારણ કે મને બી બહુ જોરદાર લાગ્યું કે સારું જોરદાર જગ્યા છે જોવાલાયક. તો હું પણ આવીશ મિત્રો ચોમાસામાં વરસાદ પડે એટલે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા અલીના ચોકડી અને અલીના ચોકડી આવીને મિત્રો લાગ્યું કે ઠંડુ પીએ. તો મિત્રો, હું લઈને આવી ગયો હતો જીરા સોડા અને લીમકા અને એક માવો લઈને આવ્યો હતો મિત્રો. તો ચલો મિત્રો, ગાડીમાં જઈને પીએ. તો ફાઇનલી મિત્રો, અમે પ્રવીણભાઈ બેને સોડાને એવું બધું પીધું. તો ચલો મિત્રો, મળીએ ફરી.